નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસું જામ્યું છે. આજે શું આગાહી છે? તારીખ 11ની શું આગાહી છે? હવામાન વિભાગ શું કહે છે અને કયા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે તે વિશે થોડી માહિતી લઈ લઈએ. હવામાન વિભાગની તારીખ 11ની પૂર્વાનુમાન એટલે કે આગાહીનો આ ગ્રાફ છે. કચ્છ, સૌરાષ્ટ્ર આ બંને વિસ્તાર એક કલરના જોવા મળી રહ્યા છે, એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં બંનેમાં અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી છે. એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમુક સ્થળો પર વરસાદ નોંધાઈ શકે છે. ત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આ તમામ વિસ્તારમાં એક જ કલર જોવા મળી રહ્યો છે. આ કલર દર્શાવે છે કે ઘણા સ્થળો પર વરસાદ નોંધાઈ શકે છે. એમાં ઉત્તર ગુજરાત પણ આવી ગયું, મધ્ય ગુજરાત પણ આવી ગયું અને દક્ષિણ ગુજરાત પણ આવી ગયું. આ એક આગાહી છે તારીખ 11ની. આપણે તારીખ 11માં ચેતવણી શું છે એ પણ જોઈ લઈએ. 11/7/2024 ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ. તમે આ આખો ગુજરાતનો નકશો જોશો તેમાં પીળો કલર અલગ પડે છે, એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે આ પીળો કલર કરવામાં આવ્યો છે. જોકે ગયો દિવસ એટલે કે તારીખ 10માં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર ભારે વરસાદની આગાહી હતી, પરંતુ આજના દિવસમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આગાહી તો છે, પરંતુ છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. તેમાં પણ સૌરાષ્ટ્રમાં તમે જોશો તો સુરેન્દ્રનગર છે, બોટાદ છે, મોરબી છે, તે અલગ પડે છે, એટલે કે આ વિસ્તારમાં હાલ આગાહી નથી, કોઈ વરસાદની મોટી આગાહી નથી. જ્યારે જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે અને રાજકોટ છે. સૌરાષ્ટ્રના આટલા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે, પરંતુ છૂટા છવાયા સ્થળો પર. જ્યારે દક્ષિણ ગુજરાતમાં તમે નજર કરશો તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, ડાંગ, નવસારી, નર્મદા, ભરૂચ આ તમામ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે છૂટા છવાયા સ્થળો પર. જ્યારે તમે થોડા ઉપર આવશો એટલે કે ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રનો અમુક ભાગ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, મધ્ય ગુજરાત અમદાવાદ છે. તમે જોશો ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા આ તમામ વિસ્તારમાં હાલ કોઈ પણ જાતના મોટા વરસાદની આગાહી કરવામાં આવી નથી. કચ્છનો પણ તેમાં સમાવેશ થાય છે. કચ્છમાં પણ ભારે વરસાદની કોઈ પણ જાતની આગાહી અત્યારે નથી. એટલે કે તારીખ 11માં ફરી તારીખ 10 રિપીટ થાય છે, પરંતુ થોડા ફેરફાર છે, કારણ કે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ એ નીકળી ગયા છે. સૌરાષ્ટ્રનો તમે કહી શકો કે રાજકોટ સહિતનો આટલો વિસ્તાર આગાહીમાં છે, જ્યારે દક્ષિણ ગુજરાતનો પણ મોટા ભાગનો વિસ્તાર અત્યારે આગાહી દર્શાવે છે. આ તારીખ 11ની આગાહી છે. 10માં આપણે જોયું હતું શું થયું છે. હવે આવનાર દિવસમાં વધુ માહિતી ખબર પડશે કે સૌરાષ્ટ્રમાં શું છે. હવે એક વાત એ પણ છે કે જેમ જેમ ચોમાસું જામી રહ્યું છે તેમ તેમ વરસાદ પણ વધી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે અસર જોવા મળી રહી છે અને મધ્ય ગુજરાતમાં જેમ કે અમદાવાદ સહિત કેટલા વિસ્તારોમાં હજુ પણ તડકો જોવા મળે છે, વરાપ જોવા મળે છે.
તેનું કારણ એ પણ છે કે હજુ ત્યાં એટલે કે આવનાર 11 તારીખ, આજેથી 12 તારીખ, 13 તારીખ બાદ ફરી એક વખત ભારે વરસાદની સ્થિતિ જામશે, જે 2-4 દિવસ પહેલાંની હતી. અત્યારના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદની ચેતવણી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચેતવણી છે. આ સિવાયના વિસ્તારોમાં હાલ કોઈ મોટી ચેતવણી નથી. જોવું રહ્યું આગાહી કેટલી સાચી પડે છે, શું વરસાદ આવે છે કે નહીં, આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.